બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં સ્વર્ગ રોહિણી પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને આજે ત્રીજું કડવું શ્રવણ કરશો. બીજા કડવામાં તપસ્વીની સેવા જોઈ અને ધર્મરાજાએ પ્રશ્ન કર્યો તારુણી વિશે, એ વિશેની બધી વાત તમે સાંભળી કે મોટા મોટા ઋષિઓએ પત્ની રાખી છે અને ઘણા અજ્ઞાનીઓ પણ અબળાઓ રાખીને દૂર રહ્યા. ઈશ્વરે જ આ સ્ત્રીને ઉપજાવી છે. કામજ્વર જ્યારે શાંતિ પામે ત્યારે અબળાને ત્યાગ કરવી અને એ વગર એ ત્યાગે તો તો સૃષ્ટિ ભાગે ને પાપ લાગે. શિવથી ને મહાદેવથી એ કામજ્વર જીતાયો નથી તો બીજો તો કોણ જીતવા વાળો છે, એ વિશે તમે શ્રવણ કર્યું. મોટાઈમાં મમત રખાય નહીં. હવે આગળ સાંભળો ત્રીજું કડવું. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ધ્યાન દેજે ભૂપાળ. અહમતા વાળો એમ કહે કે કામદેવ ન જીતાય, તો તેને કહેશે તમે પણ કામી, તે દુઃખ કેમ ખમાય. પાસી પાની પોતાની હલકાઈ પડે, મોટા ન માને કોઈ, માટે કામ વશ છે અમારો, જૂઠું બોલે જાણી જોઈ. મન જાણે પાપ માં જાણે બાપ, અવર જીવ શું જાણે. હૈયાના ભોળાને ભોટ સરખા, તે મનવશ પ્રમાણે. એવા તણું મન વસન કણું ને ઓરે યુધિષ્ઠિર રાય, નપુંસક પુરુષ કામ વશ કહે તે તો વાત મનાય.
કામી દ્રષ્ટિ મૂળથી મુએલી ને તે જને શું કામ જીત્યો, નહીં તો કામ વશ કહેનાર કપટી સતા કરે વિપરીતો. કાં તો વય વૃદ્ધ થાય વપુની ને તવ કામ ત્યાગ્યો ગણવો, તે વીણ મોટાઈ બતાવે તેને ભોળવનારો ગણવો. યૌવન વયમાં ઘર બાર મૂકીને થાય યોગી સંન્યાસી, તેને તારુણી ન મળે તેથી ન જાણવો ઉપવાસી. માનુની મળે નહીં તો એ પણ બુંદ તો સ્ખલિત થાય, ભૂમિ ભીજાવે તેથી રે એને લાગે બાળ હત્યા. મનુસ્મૃતિમાં એમ કહ્યું છે ઓરે કુંતીના તન, ત્યાગી જનને ચોપડ વાળું મિષ્ટ ન દેવું ભોજન. લુખો આહાર કરાવવો તો પણ પેટ ભરીને નહીં, જો દઈએ તો વિકાર પ્રગટે એમના મનની મય. તેવાને ખાન પાન દઈને પાતક ભોગતા થાય, તે કરતા નારી ન તજે તો કઈ ન લાગે લાય.
ઋષિ જયમુનિ કહે છે કે હે જન્મેજય રાજા, આ સ્વર્ગ રોહિણી પર્વનો મહિમા સંભળાવું છું, એ ધ્યાન દઈને સાંભળજે. ભૂપાળ રાજવી અહમતા વાળો, મોટાઈપણા વાળો એમ કે કે કામદેવ જીતી જવાય, પણ એમાં પોતાની એ હલકાઈ રાખે, મોટાને કોઈ મોટા માને નહીં અને કહે છે કે અમારો વશ અમારે કામદેવ વશમાં છે. જૂઠું બોલે છે એ જાણી જોઈને. મન જાણે પાપ ને માં જાણે બાપ, બીજા તો શું જાણે? પણ અહીંયાના ભોળા લોકો હોય એમને મનની પ્રમાણે વાત કરીને ભોળવી નાખે. એવા માણસનું મન વશમાં ન ગણવું યુધિષ્ઠિર રાજા. જે નપુંસક હોય એ તો કહે કે મારે કામદેવ વશમાં છે, એ તો કદાચ વાત મનાય, પણ કામી દ્રષ્ટિ મૂળથી મુવેલી હોય એ જને શું કામ જીત્યો એમ ગણાય? એને તો કામ છે જ નહીં તો શું જીતે? નહીતર જે પૂર્ણ પુરુષ હોય એમ કહે તો એ કપટી છે, છતાં એ વિપરીત વાતો કરે છે એવું જાણવું. કાં તો શરીર વૃદ્ધ થાય ત્યારે ત્યાગો ગણવો, એ વગર મોટાઈ બતાવે એ ભોળવનારો ગણાય. અને યૌવન વન વનમાં યુવાનીમાં જો ઘરબાર મૂકીને યોગી કે સંન્યાસી કે થાય, એને સ્ત્રી ન મળે એટલે એને ઉપવાસી ન ગણાય. ભલે માનું નહીં મળે ને સ્ત્રી મળે નહીં તો એનું બુંદ તો સ્ખલિત થાય જ અને ધરતી ઉપર ભીંજવે એટલે એને હત્યા તો લાગે જ. મનુસ્મૃતિમાં એમ કહ્યું છે ધર્મરાજ, માટે ત્યાગી પુરુષને ઘી તેલવાળું ચોપડવાળું મિષ્ટાન પણ દેવાય નહીં, મિષ્ટાન ભોજન ખવાય નહીં, લુખો આહાર ખવડાવવો એ પણ પેટ ભરીને નહીં. જો પેટ ભરીને ખાય તો એ વિકાર પ્રગટે છે મનમાં. અને એવાને ઘી દૂધવાળા ખોરાક દેવા વાળાને પણ પાતક પાપ થાય છે. એના કરતા નારી ન તજે તો કઈ પાપ લાગે નહીં. તપસી મુનિ કે યોગ સાધક સુંદરીને તજે, કામ જ્વર નિવૃત પાડીને સુખરૂપ કાર્ય સજે. માટે કદી કાળ નારી ન તજવીને તજે ન મળે મુક્તિ. શિવ બ્રહ્મા વિષ્ણુ સરખાએ તેવી ગ્રહી છે યુક્તિ. ખરી વાર્તા કઈ ખોળીને જે ભગવત લીલા ભજવી, પરપંચનું ધન ને પર નારી અનીતિને તજવી.
તે વ્યવહારને નવર તજવો ને તજે રે તૃષ્ણા ચોટે, સત્ય રાખીને સત્યપણેથી ઘૂમવું સોસરે સોટે. મોહજાળનું આ જગત બનેલું ને તેમાં રહેવું કેમ? કઠણ બત્રીસ દાંતના વિશે જીભિયા રહે છે જેમ. દાંતની સાથે રમણા કરે છે ને જીભ લડી સુવાળી, પણ પોતે નથી ચગદાતી રહે છે બહુ સંભાળી. તેવી યુક્તિથી જ્ઞાની રહે છે ને અજ્ઞાની છેટો છટકે, પછી પૂરણ પસ્તાય પોતે ને મરકંઠ મન રૂપ ભટકે. તેથી વિશેષ પાપમાં પડે ને તે પાપ કદીએ ન છૂટે, તેવાનો સંગ કરે રે તેનું લલાટ જોડે ફૂટે. મનુસ્મૃતિમાં એ જ કહે છે ને ત્યાગી થયો જન જે, પ્રેમદાનો પડસાયો ન લેવો સત્ય વાત છે તે. ત્યાગીને સંન્યાસીની સેવા કરવા કામીની જાય, તેને પુરાણ પાતક બેસે ને યમપુરીમાં પળાય.
માટે હે ધર્મરાજ, તપસી મુનિ કે યોગ સાધક જો સુંદરીને તજે છે, પત્નીને તજે છે, પણ કામજ્વર નિવૃત્ત પાડી અને નિવૃત્ત થઈને પછી તજે થઈ એ એના સુખરૂપ કાર્ય સજાવી શકે છે અને આગળ વધી શકે છે. માટે કદી કાળે જ્યાં સુધી કામ મુક્ત ન થઈએ ત્યાં સુધી નારી ન તજવી, તજવાથી મુક્તિ મળે નહીં. શિવજી, બ્રહ્માજી અને વિષ્ણુ સરખાએ એ જ યુક્તિ પકડેલી છે, તમે જોઈ શકો છો. ખરી વાત કહું છું, ભગવત લીલા ભજવી, ભગવાનનું સ્મરણ કરવું, પ્રપંચનું ધન, પારકાનું ધન, છળ કરીને લેવાય એ ધન, પર સ્ત્રી અને અનીતિ, આ વસ્તુ તજવા જેવી છે ધર્મરાજ. એ માટે વ્યવહારને ન તજાય અને તજવાથી તૃષ્ણા લાગે. સત્ય રાખીને સત્યપણાથી ઘૂમવું, સરજાહેર ગામના ચોટે જઈને ઉભા રહીએ તો એ છાંટો ન ઉડે. આ જગત મોહજાળનું બનેલું છે અને એમાં કેવી રીતે રહેવું? જેમ દાંત કઠણ છે, બત્રીસે બત્રીસ દાંત કઠણ છે ને એમાં જેમ જીભ રહે છે, દાંતોની સાથે રમણ કરે છે જીભ, સુવાળી છે જીભ, પણ પોતે ચગદાતી નથી, બહુ સંભાળીને રહે છે મોઢામાં દાંતોની વચ્ચે. એવી યુક્તિથી આ સંસારમાં જ્ઞાની રહે છે, અજ્ઞાનીઓથી છેટો રહે છે અને અજ્ઞાની બધા પસ્તાય છે અને એમનું મરકંટ રૂપ મનરૂપી ભટકે છે. એટલે અજ્ઞાની ખૂબ પાપમાં પડે છે અને એ પાપ કદી છૂટે નહીં. માટે એવા અજ્ઞાની પુરુષનો સંગ કરે એનું એની જોડે લલાટ ફૂટી જાય એવું કર્મ નડે છે. મનુ સ્મૃતિમાં એ જ કહ્યું છે ધર્મરાજ. અને જે ત્યાગી થયો છે, સત્યમાં ત્યાગી થયો છે, એને પ્રેમદાનો પડછાયો ન લેવાય, સ્ત્રીનો પડછાયો પણ ન લેવાય, એ સત્ય વાત છે. ત્યાગીઓની સંન્યાસીઓની સેવા કરવા માટે સ્ત્રીઓ જાય એને પણ પૂર્ણ પાતક લાગે અને એ યમપુરીમાં જાય, કારણ કે સાચા ત્યાગીઓ સ્ત્રીઓની જોડે આવવાય ન દે. ભૂખ્યાની પાસે રસોઈ આવે ને દાઢ કેમ ન સળકે, મોટા મોટા મહાસંત મુનિ એમના ચિત્ત ચળકે. મનુ સ્મૃતિમાં એમ કહ્યું છે ને તે જૂઠું કેમ મનાય, તેમ છતાં જૂઠું માને તે જાતે જૂઠો કહેવાય.
નીતિ વિવેકમાં રહીને લેવું સંસારિયાનું સુખ, તે વાતનું કઈ પાપ નથી, સત્ય વધુ છું મુખ. આથી વિશેષ શું જાણવું છે કુંતા સતીના બાળ, વિવેકથી વ્યવહાર ને વૈભોગ લેતા નથી કઈ ગાળ. જેમ ભૂખ્યા માણસની જોડે રસોઈ આવે અને એની દાઢ કેમ ન હળવળે, એમ મોટા મોટા મહાસંતો મહામુનિઓ જેમને કામને ત્યાગ્યો નથી એમનું ચિત્ત ચળવે ચળકળ્યા વગર રહે જ નહીં. મનુસ્મૃતિમાં એમ કહ્યું છે, એ જૂઠું ન મનાય ધર્મરાજ. અને એમ છતાં એ જે આ વાતને જૂઠી માને એને જૂઠો જ કહેવાય. નીતિ વિવેક મારી મર્યાદા માનીને સંસારનું સુખ લેવું એ વાતનું કંઈ પાપ નથી. હું સત્ય કહું છું ધર્મરાજ. હવે આનાથી વિશેષ તમારે વધારે શું જાણવું છે? હે ધર્મરાજ યુધિષ્ઠિર, સતી કુંતાના દીકરા, વિવેકથી વ્યવહાર અને વૈભોગ લેતા કઈ ગાળ લાગતી નથી. ધર્મરાયની ધ્યાનમાં બેઠું પૂર્ણ ચિત્રડું પરોયું, ભીમે મોઢું મલકાવીને ધર્મરાજા સામું જોયું. દ્રૌપદીનું હરણ થયું તવ મેં કહી વિવેક વાત, પણ તે ધ્યાનમાં નહોતું રે આવ્યું ઓરે મારા ભ્રાત. તપસીની વાત સાંભળી, વાત પૂરી થઈ એટલે ભીમે ધર્મરાજના સામું જોઈને મોઢું મલકાયું છે અને મનમાં મનમાં કહે છે કે ધર્મરાજા, જ્યારે દ્રૌપદીનું હરણ થયું એટલે રાક્ષસ જ્યારે એને ઉપાડીને લઈને જતો હતો ત્યારે મેં તમને વિવેકથી વાત કહી હતી, પણ ત્યારે તમારા ધ્યાનમાં નહોતું આવ્યું. ધર્મ કહે સત્ય વાત છે તારી ને ઓરે મારા વીર. પછી તપસી એમ જ બોલ્યા કે પધારો ગુણ ગંભીર. એમ કહીને આજ્ઞા રે આપીને ઉઠ્યા છે પહોંચે ભ્રાત. છઠ્ઠી દ્રૌપદી સતી એ તો ચાલી કંથની સાથ. હરિગુણ ગાતા માર્ગે જાતા રજની પડે ત્યાં રહે, દિવસ યુગે એટલે પાછા પાધરે પંથે વહે.
વનફળ કેરો આહાર કરે ને સરોવરે પીએ પાણી, બને એટલું રટણા કરે દુઃખ ન થાય રાણી. ધર્મરાજ કહે છે કે ભીમ તારી વાત સત્ય છે. પછી તપસ્વી કહે છે કે હવે ભલે પાંડવો તમે પધારો. એમ કહીને તપસ્વી આજ્ઞા આપી. પાંચે ભાઈઓને છઠ્ઠી દ્રૌપદી બધાય પાછા માર્ગે ચડ્યા છે હિમાલયના. હરિગુણ ગાતા ગાતા હિમાલયના માર્ગે જાય છે. જ્યાં રાત પડે ત્યાં રાતવાસો રહે છે. દિવસ ઉગે એટલે પાછા માર્ગ પકડે છે, પાધરે માર્ગે જાય છે. વનફળોનો આહાર લે છે, સરોવર આવે ત્યાં પાણી પીએ છે અને બને એટલું રટણ કરે છે. બિલકુલ દુખી થતા નથી, ભગવાનમાં મન પરોયું છે. એવી રીતે જાય છે પાંચ પુરુષ એક નાર, વ્યાસ વલ્લભ વાણી વદે હવે આગળ કરું વિસ્તાર. આગળની કથા ચોથા કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.